દેશ વિદેશમાં વસતા ભગવાન મિત્રો મિત્રો શૂટ કરી રહ્યો છું પાછળ દૂર દૂર સુધી તમને સીમ દેખાય છે ખેતરો દેખાય છે ઝાડો દેખાય છે આવા કુદરતી વાતાવરણમાં હું રહું છું મિત્રો શિયાળો શરૂ થઈ ગયો છે શિયાળો એટલે આરોગ્ય બનાવવાની ઋતુ તંદુરસ્તી જાળવવાની ઋતુ અને ભાજીઓ ખાવાની ઋતુ મિત્રો આ શિયાળાની અંદર યાર ભાજીઓ મળે છે એમાં પાલકની ભાજી તાંદલ ભાજી મેથીની ભાજી લેમડીની ભાજી કોબીની ભાજી ભાજીલની ભાજી ઢગલા ભાજીઓ ખેતરોમાં ઊગી નીકળે છે મિત્રો તો આજે એક એવી ભાજીની વાત કરવી છે કે આયુર્વેદે જેને લોહીનો ખજાનો કયો છે જેની અંદર ભરપૂર મત ભરપૂર પ્રમાણમાં આયરન તત્વ કુદરતે ઠાસી ઠાસીને ભર્યું છે અને એ ભાજીનું નામ છે મિત્રો પાલક આ પાલકની જે ભાજી છે ને એ ભાજીમાં લોહ તત્વ એટલે કે હિમોગ્લોબિન ભરપૂર માત્રામાં છે અને મિત્રો રક્ત એવમ પ્રાણ એવું આયુર્વેદ કે છે કે જેનું રક્ત એટલે કે હિમોગ્લોબિન સારું હોય તો એની તંદુરસ્તી પણ સારી હોય કારણ કે હિમોન હિમો હિમોગ્લોબિન એ આપણા શરીરના બધા જ ઓર્ગનને બધા જ કોષોને બ્લડ પહોંચા સોરી ઓક્સિજન પહોંચાડવાનું કામ કરે છે અને એના લીધે આપણને ઉર્જા પ્રાપ્ત થાય છે એમાં કેલરીનું દહન થાય છે ઓક્સિજનથી અને એ મુખ્ય કામ હોય તો હિમોગ્લોબિનનું એટલે કે લોહીનું છે મિત્રો પાલકની ભાજી જે છે એ ભાજી આ શિયાળો ભરપૂર પ્રમાણમાં ખાઓ પણ મિત્રો ખાસ યાદ રાખજો આ ભાજીને બાફી દેવાની બાફી અને એમાં જીરું મેથી અજમો મેથી અને અજમાનો વઘાર કરવાનું ખાસ ભૂલતા નહીં અજમો ખાસ નાખજો મિત્રો કારણ કે એની પ્રકૃતિ થોડી વાયુની છે એટલે વાયુને મારવા માટે અજમો અંદર નાખજો અને તેલ નાખી કે ઘી નાખી એનો વઘાર કરી અને બાફેલી ભાજી રોટલા સાથે બાજરીનો રોટલો અને પાલકની ભાજી ખાવાની જે મજા આવે અને એમાં સોનામાં સુગંધ એટલે મિત્રો દહીં લેક્ટોબેસિલસ બેક્ટેરિયા પ્રોબાયોટિક દહીં જો ભળી જાય બાજરીનો રોટલો પાલખની ભાજી અને દહીં જો તમે એક વખત ખાવ યાર છપ્પન ભોગને તમે ભૂલી જશો એવો એનો ટેસ્ટ લાગતો હોય છે મિત્રો પણ ખાસ યાદ રાખો તેલમાં તળીને આ ભાજી ક્યારેય નહીં ખાવાની કારણ કે તેલમાં તળીને ખાશો તો એમાં જે આયરન તત્વ છે એનો નાશ થાય છે અને બીજું કે આપણે શિયાળો છે યાર ગરમ ગરમ ગોટા ભજીયો ખાવાનું મન થઈ જાય મેથી ભજીયો તો બધા જ ખાતા હશે પણ એક વખત પાલકનો ભજીયો બનાવીને ખાજો અમે તો ખાઈએ છીએ એટલો ટેસ્ટી લાગે છે જબરજસ્ત યાર એટલે ખાજો દેશ વિદેશના બધાને કહું છું આ તો વિદેશમાં પાલક મળતી હશે યાર એક વખત પાલકનો ભજીયો બનાવીને ખાવ ડાળે વર્ગી જશે યાર તમને ચોખ્ખો લાગી જશે અઠવાડિયે ને અઠવાડિયે બનાવીને તમે ખાશો મિત્રો પાલની ભાજી એમાં ફાઈબર વધારે પ્રમાણમાં છે એટલે જો ભાજી એકલી ખાવી હોય તો માપમાં ખાવાની લિમિટેડ ખાવાની નહીતર તો અતિશયવર જે તે કોઈ પણ અમૃત પણ જો એની માત્રા કરતાં વધારે લેવામાં આવે તો ઝેર સાબિત થાય છે વધારે પ્રમાણમાં જો આ ભાજી ખાઈ જઈએ આપણે તો બ્લોટિંગ થાય છે ગેસ થાય છે એનું કારણ કે આ ભાજીમાં ફાઈબર સૌથી વધારે પ્રમાણમાં છે એટલે માપમાં લિમિટેડ ભાજી ખાવી મિત્રો એટલે હું આ ભાજી ને લોહીનો અને બધાને પાલક ની ભાજી ખાવાની કઈ છે અને તાજા માજા રો તંદુરસ્ત રહ પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભું નિરોગી આયુષ્ય આપે હૃદય થી પ્રાર્થના મનહર પટેલ ના જય ભારત જય હિન્દ